આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.
આપણે નાગમણીનો ફાયદો તો ખૂબ થઈ ગયો છે. રાચી હમલાની પૈસા તાળીને લાયા હતા બંડલે બંડલ. હવે આપણું ઘર અધૂરું હતું, હવે પૂરું કરવાનું છે. કારીગર શું કરે રાત હોતા માથે તો રાખ.
હલો,
આ વેવાઈ છે ઈ ફોનમાં વાતો કરે છે, બીજા શું કામ કરશે? આ વેવાઈ ટાટા ધમ દેવા થઈને બેઠા
સમેટ લાવો, સમેટ પાંચ થેલીઓ.
તમારા વેવાઈને તો લમણમ લમણમ દ્યો,
શું કરું? સમેટ નથી લાવતા, ખંડા નથી લાવતા, શું કરવું?
તો લમણમ ખંડો દ્યો
ખંડા જોયા, સમેટ જોયા, એકલો શું કરું? મજૂર નથી આવતો.
તો તમે મજૂર.
છે. આ કલર કામ વાળા તો કઈ કરતા તો છે નહીં. એટલે તમે શું કરો રાખો?
આટલો કલર છે.
લે પોક છે પૂરો.
તમે કલર તો કઈ કર્યો નથી, તમે શું કરો રાખો?
આ શું કર્યું છે?
આ થોડ ચોક કર્યો છે કલર.
પૈસા આલા ને પૂરા?
તે પૈસા હાથના કરી લીધા ની.
ચાર નો હાથ હાથ નો કરાવેલો છે, જુદી હાલ તો થઈ ને.
હા, બંડલ લીધા હતી આખું તું તાર. પણ
આ રીતે બંધ
અલ્યા તે પેલા અડધું અમે આ કલર કરીને જ્યાં તા તાર આલ્યા તા તે પૈસા
તારી કલર કરો તમે. એ તો હવે આલીશ પેલા.
ક્યાંય કરોડપતિ છે કોણ
ચાર નો હાલવાનું કરે છે તું.
આ તું ચેલા રોજ તાર ચેલા એમ કે
મારા દાડીના છે દસ હજાર રૂપિયા જ દો.
તો પંદર હજાર આઈને લીધા હતી. રેડી
એ મને લાગે ક્યાંકથી ધન મળ્યું છે.
લોળ એવા લાગે છે. આ તો ફોર્મમાં છે મારો.
હોય ફટાફટ ગોમ પતાઈ નાખું છું.
કામ પતાઈને આવતું. રેડી સાંજી પૈસા લીધા તો
તું હાલે હું હાલું.
પૈસા લાલચ આલી એટલે બેટા હવે તો મચ્છી. આ તો હવે મચ્છે રાશે. મને હવે આપણા ધંધા ઉપર થવા દે. કોઈ હોતું નથી ને.
યાર હરખો શું કરેલો છે જોવા જ. એટલે આ તો હરખો ગાયબ થઈ ગયો. કોક તો ડાળમાં કાળું છે. આ તો પાછો આવતો રહ્યો. આ કરે છે શું? આ કોક ગળામાં તો છે. આ તો પાછો ગાયબ થઈ ગયો. ત્યાં ખતીન જોવા જઈને ફાળી દેશે મને. ઓ આખા ગામને નચાવતું તું આર્યો ચાર નો હરખો. તેમાં કાલ આગેવાન નહીં ચૈતન ના પાડતો હતો. આનું કોક તો કરવું પડે.
કોઈ રોયો તો નહીં હો. ના ના નહીં જોયું,
આઈડિયા તો છે પણ પીછો કરવા દે. એના ગળામાં કોક છે, એના રહસ્ય જ છે.
કોઈ રોતું જ નહીં ને. ના ના નહીં જોતું. દાટી જાય હમણાં આઈને લઈ લઈશ પર પાછું.
પોતે કોક તો અહીંયા દાટ્યું છે. જોવા દાજે મને.
ઓહો, તો નાગમણી છે. ઓહો, આપણે તો હવે જો આખું ગામ તમારા બંધ કરી નાખ. ચેક તો કરવા ઓય કોઈને ખબર પડવાની. લાલા કંદાવાજી લાલો મથે ત્રો થઈ. લા ટ્રાય મારતા હું ગાયબ છું હું કે નહીં? હરખો જ છો તો પણ હું થઈશ કે નહીં થું?
એટલે આ મારો બેટો બાવળિયો પડી ગયો છે મારો તો દશા છે પતે વાત. એટલે આ ઉપર તું ચમ નહીં લે આજુ? આ આ નહીં, બીજું
આપણે ગાયબ તો થઈ ગયા, હજી ટ્રાય કરવા દે શોખ નહીં.
બીજું લેવા છે બીજું. એટલે આ તારી ઉપર તું નહીં આ હવે કરું શું? હેઠળ વગર ક્યાંય થવાનું નહીં, લઈ જવા તો પડશે કાંક કરીને. એટલી મોટું સડી ભરી દીધું આમાં તો. હવે શું કરું? ફોરમ ગોતવા જેવું પોરે.
એટલે લાલો હાથો નહીં પાડતો હોય કે શું કરે રો?
આ થોડુંક લે એવું છે પોરે. એટલે આ એ લો અમારે એવું છે પોરે. એક આ રહ્યું, એક આ. હવે છે કે નહીં? મારે તો આજના રોટલા થઈ જવાના છે એટલે મારે કઈ ટેન્શન છે ને, મને તો આજે કરી.
આપણે તો ગાયબ થઈ ગયા. વાહ, આપણે તો આખા ગામના રાજા, આપણે તો ગાયબ થવા માંડ્યા. બરાબર પાછો તો આવવાજી. હવે આને હાસવાજી. લે લાલો દાયરો છે. લાલા લા લાલા હું છું. ચાલ
મને શું બાવરી કરાવે ગુરી?
ચમ
એટલે આઈડિયો મને તો ઉલ્યું યાદ આવી ગયું.
એટલે એનું કશું ના હેડ આપણે બે બે હા એટલે બુડા.
ચાલ આવું છે. એટલે પણ હું તો ખાવા કરવા લઈને જતો હતો હેતણા ભાઈ.
એટલે હું વળે કીધું ટાઈમ પાસ કરવા આવું તારા
બે હા, આ હું વળતા લઈને હેડ્યો ઉપર એટલે ચિયોક લઈને જતો રહેશે હતાડવા જ.
હતાડ પર
પણ વરસાદના ધડતા નહીં ભલે ગારા ને હોય છે.
વાત હાચી. પણ હે પુલિયાને શું કર્યું આગેવાન?
હા ચાલ, એ તો આપણને ક્યાં ખબર છે, આપણને તો ઘરી મેલ્યા હતા કે એ તો અમે કરશે માણસને ખબર બાર ગામના લઈને મેલવાનું કહેતા હતા, એ રીતે કરશે.
હા હોવે હોવે.
હવે હાલ તો આપણે ફરા.
એટલે પણ પાછું આવ્યું શું કરશે?
હવે તારની વાત તારે, બીજું તો શું થાય આપણથી કે.
પાછું તો કઈ આવવાનું નથી આપણા કને આવી ને મણી. હે લાલા, હશે શું મારું બીટું રી?
હા તો હવે કઈ ખબર નહીં આપણને તો બૈડા બળે છે એટલી ખબર પડે રીત.
વાત હાચી, આપણે બેન તો જબરથી બીડ્યા હતા.
એટલે આ એધણા મોઢ લઈને આવરો છું, આ તો ઉપર થઈ નતા એટલે મારાથી તો તાર ઓસ જ નતા થતા ને બળ કરી કરી મરી ગયો.
છે ના હોય હશે.
પછી ઉલા કટકા તને બતાવે ખબર હતી એટલે એવડા એવડા લઈને આવજો.
હોય હોય.
કીધું આપણે આ દાતાર પૂરતું ખાવા થઈ રહી બઈશ તાર.
ના ના બરોબર.
બે મારો બેટો ફોન આવ્યો.
ફોન તો દેખાતો નહીં, ક્યાં છે?
ઓહ ફોન તો આર્યો દે.
ઓહ તારી બૈરાના ગોળ તમે હતાડીને રાખવા પડ્યા છો એમ?
એટલે લાલા બે ફોન ફોડી દે તારમાં રાખ્યો.
હા,
ઓય પડી જાય છે.
તઈ તો પણ બૈરાના ગોળ ના રખાય, ફૂટી ગયા તો નવા લાવા.
ઉભો રે, ફોન કપી જાય છે. હલો, હા આવું ઉભા રહો ઘડીક રહો. એ હા મારે એટલે મહેમાન આયા, ઘરે જવું પડશે.
કોણ છે લે? ઓહ તારી હતાડ્યો બૈરાના ગોળ, તું બૈરા દેવા છો તમે.
એટલે તું મને વિચારીશ મત, એમ કોઈ ઘડીક ઘડીક ફોન ના ફોડવાના હોય.
ચા આવું જાવું છે તાર?
હારે જ મારે જવું પડશે. એટલે એમ
તો હું એ લાકડા લઈને દઉં, ખાવા જ કરવું પડશે ને, થોડા પૂછ્યું મારા
ઓય હતી બાયડી કાઢીને બેઠા છું.
તો નથી દેતા.
મારું અઠવાડિયું પૂરું થઈ ગયું છે, હવે ભીખાને આલવી પડશે. ના ના, આલવી તો નથી એને. લઈ દઉં તો ખરા ભીખી છે તો નહીં. ઉભા ચેક કરું. એટલે મણી ચાજી, એટલે મણી તો નહીં. હવે શું કરું? હવે ભીખો માજ માજ કરશે ને હું કરીશ શું? મારી મણી તો ખોવાઈ ગઈ છે, પણ હવે ભીખાને ખબર પડવા જેવી નથી આપણે, અને ભીખાની નજરે નથી થવું. હેડો હવે આપણે કરી. એટલે મારું હારું ભીખનું.
એ એ આ એટલે ચાલ હરખા. એટલે હા માય ને તું હોવે હું છું.
એટલે ભીખા તું એમ ને?
હવે આપણે અત્યારે ઓલાનું શું કર્યું તમે?
હે, એ તો ખરી પડી છે, કાલી આલુ જ.
ઓલું શું કર્યું? હા એટલે ભૂલતા નહીં, આમ અઠવાડિયું પૂરું શું છે.
ઉવે ઉવે, પણ બે દાડા માર્કર રાશી હોત તો સારું હતું.
ના ના તમે નથી રાખવાની ખબર છે ને?
પણ મારે કામ છે પડા.
કામ તો અમારે હોય વાત કરે,
પણ સમજ ને હવે તું તું ના સમજે તાર કોણ સમજે?
એમ થોડા સમજતા હશે વાત કરે. હવે અમે ગતું નહીં સમજવું. તમે અમારે ખાલી બે જણા મારવાના હતા ઓલે આગેવાન ને ઘણા થાંભલા થતા હતા, તમે તોય નથી હાલી ગયા જ ને.
હમ, ઉવે ઉવે, એ તો પસ માર દે ને યાર.
હા તો એ ના ભૂલાય બકા. ના ના તમે અમને હાલવાની જ હાલવાની હાલવાની. તું તું ઘરે જા અને લઈને આય માળા.
હા અત્યારે
હા અલગ અત્યારે ની હાલ જ
ના, પણ એ તો બે દાડા ખાલી.
બે દાડાની એક બે કલાકે નહીં રાખું હું તારા કન.
ના, એ તો સેટ નહીં થાય. મારે પડા જબ્બર કામ છે એમ.
ભલે કામ રહ્યું તું જા ને કે હમણાં ધોલાઈશ તને ખોટો.
ઓહો હરખો ને ભીખો તા બેઠા. હાટું વાળવાનું છે હરખાનું.
બે દાડા
બધે વસે મન માર્યો તો.
બે દાડા તો તારે હાલવી જ પડશે.
એટલે આ મેં તને શું કીધું, બે મિનિટે નહીં હવે તો બે કલાક તને હવે બે મિનિટે નહીં આલું તને. તારે શું કરવું?
આવું શું કરે? તું ના સમજે તાર કોણ સમજે કે?
હું ગતું નહીં સમજવાનો, સમજવા વાળા ઘણા છે આગેવાન અહીંયા સમજાઈ જાય તું તાર. મારે ગતું નહીં સમજવું.
તો કી આલો એમ ને પછી
આ કી હાલતા તું એટલે પણ કહેતો તો નહીં.
સાવો થઈશ પાછો.
હા
હે, હું શું કહું, તારે બે દાડા મને હાલવી જ પડશે.
બે મિનિટે નથી હાલવાનો, તારે જે કરવું કર તું તાર.
દે રોજડા આયા લાગે.
શું છે લ્યા?
એટલે રોજડા આયા લાગે.
એટલે આપણે બેઠા અહીંયા રોધડા શું રોધડાના બાય ના આવે લીલી ના આવે
એટલે ઓલી બાજુ આયા લાગે મને.
એ બાત તો બીજાનું ખેતર છે. એટલે પણ આ શું પડે શું છે?
એટલે તે મને ધક્કો માર્યો લાગે.
ઓહો આ વે કરો રાતો તમારે ઓલી માળા હાલવી નથી.
ના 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 ના,
એટલે અમને ખબર છે, અમને ખબર છે માળા તમારે હાલવી નથી. તમારે ચોખ્ખું કહી દો તમે.
એટલે એવું નથી.
તું નહીં તારે કેવું છે? અરે નબળા તે મને ફોડી ચમ હે?
અલ્યા મને રહેવા દે લ્યા.
એ તમારા અમન મારી મારી દવ્યો છે એમ ની
有人，
મારા વઢેરા વઢે.
એ ભણો.
મને તો ખૂબ મજા આવ્યો.
એટલે મને પકડ ઉલાડ્યો. ક્યાં છો નબળો?
લ્યા બસ આ બસ. લ્યા કાટા. લે મને મને તો જોઈ તું ખાલી, મને તને ખબર પડે.
લે લે આયરો લે આયરો. તું મને તું એની મુકાયેલું પડે ના કે તું સીધો નથી રહેતો.
લે તું મને રહેવા દે કું.
બેટા લાખો આમ આઈશો પડ આમ પડતો એ ઉપર
લે તું શું
ઉપર ઉપર લે તે મને પકડ્યું. ઉભો રે. એટલે કોનમાં હળ્યું ના કરી શું ને મારીશ તમારે બેડા શું લેપડા ત્યાં તો મારા.
લે તું
અલા અમે તમને છોડાવવા આયા છો.
એટલે ચિયા છે? એટલે એ આ તો આપણને ફોડાવા આયા છે. લ્યા
લે તો એમ કહો એમ કહો થોડા મારો કેમ?
એટલે આ બચારું આ તો દૂધ આ ખાપ ખાઈ ગયું છે આર્યું તો. એટલે આ એ આવામ તું મારે મરી જાય છે, મરી જાવ. આ જો ઉભો થઈ ગયા તારે ધાડી દે. એટલે એ ઓડા તું જોઈ તો ખરી આપણે પકડ મને પકડ નાખ મુલે લાશીશ પડી.
હા
હવે મિલતી એટલે બીક લાગે એમ તો થોડે એવો છું પણ મિલતે નહીં તું મુએ ના કરે.
લે તું મને છોડ ગો. લે છોડ. ખબરું પડે.
એટલે હવે તો તું આયરો લે આયરો આયરો.
આય તું આય, તને ખબરું પડે આય. હા બંધો. હા સમજે શું તું તાર?
એટલે બીડી લાગે અમે શું છે હે? હવે તો એને
અલે આય તું
ના હવે
કેટલા વી હોવા થાય ખબર
ખબર
શાંતિ રાખો, એ શાંતિ
પડે.
પડે, તું આય ખબરું પડે.
રાખો લ્યા, તમે
આવો રાલ્યો તમે
શું શું
શાંતિ રાખો લ્યા.
કોણ છો તમને ખબર પડે.
અમે આમ આઈ જા તને ખબર પડે.
હાલે તો આયા એટલે મીચ.
લે આય મેદાનમાં મેદાનમાં.
એટલે આ શું કરે રાખી પઢેરા છે મને નીકળવા જો.
ઘડીક શાંતિ રાખો લે.
એટલે તમે પણ એની મુકા શું તારા આ તો
તમે અમે ધારો છો એમ કહો તમે.
તમને તમે કૂતરો ઢારો કૂતરો હાથ બોડી દી ખાલી.
ધારતા કશું નથી. એટલે બટેરાવો.
અરે છોકરું
આ લ્યો આયો ડોહનું. હા બા આવો રા.
શું કરો રા તમે?
એટલે આ બા
અમે આ મસ્તી કરવા રાખો વળી આમ.
પણ એ આવી મસ્તી ના હોય ના.
વધે હરા ચાર ના ના બા અમે તો મસ્તી કરતા.
બે બે લે
એટલે આ બા રહ્યો મને કેવો ધોલાવે છે મિલો પકડો મને પકડો.
એટલે બા હું એવો લાગુ તમને?
ના તું બે
બે.
તમન માર્યા ઓય.
આ મન મન તો હાથે કરી કરી
એટલે આ તો મરી જાય એવું છે, તમે એને માર્યું
એટલે આ બચારું કશું હતું એટલે ધોલાય ઉપર બે ત્રણ.
ના? એ તો વાંધો નહીં, અમને છોકરું
એટલે આ બા તમે મને પકડો ન મારું હમણાં
અલ્યા બા,
એટલે ના મરાય.
તો પણ પકડો મને ના કે હું હમણાં છોડું.
બે તું આમ આવતો રે તું.
લે બા એને સમજાઈ ગયો ને કે હું લાશીશ પાસે.
હા એમ પકડો પકડો આવતો.
એ એટલે બે ને શું નાના મોઢે બોલ બોલ કરે છે?
અલ્યા પણ બા ઈ ચારનો બોલ બોલ કરે છે.
ઈ તો બોલે બે સોનું મનું.
અમે માણસ ભાઈડો છે, હું તો બોલું.
એ ભાઈ ડાવાય બે ને ઓય બે ભોય.
આ તો આગેવાન, તમે આગેવાન જેવા છો એટલે આમ શરમ ભરું બાકી તો
આગેવાન આપણે નથી, ગામના બે આગેવાન છે, કોનો ને મોનો.
એ તો
આપણે આગેવાન નહીં બનવાનું.
બા એને તમે સમજાઈ ગયો.
ના કે આ તો ભાઈડા છે, ભડાકા કરશે પાછા.
એ ચૂપચાપ બે, તું એ ચૂપચાપ બે.
બંધા લ્યા તમે.
અને જો ઘરે જઈને ધંધા કરો વઢ્યા વગર.
સારું
જોઈ ઘરે તો.
હવે અમે તા મારું મન તો રાખા ના છો.
હા હવે જો ઘરે તો.
ન કે આ પા ભાઠા ટાળું આ મેલતો નથી, પા ભીખલો છે ભીખલો.
હા ઘરે જઈને ધંધા કરો.
આ તો આ બે કોલર
અને આ તો હું છું. એ ઓને નોખું લઈ જાજે, ઓને નોખું લઈ જા.
બા, તમારી શરમ આડી આવી હો.
એટલે
નકે એને આજ હું શરમ જીવતો રાખું. બા, તમારી શરમ આડી આવી છે મને.
હા હા ઘરે જા ઘરે.
સોનું મોનું બોલ્યા વગર બંધ થતું નથી ઘડી કે.
છોકરા મારા બેટા ગતું શાંત રહેતા નથી. એટલે લાલા,
ઓલે હું એ મહેમાન આયા તા જતા રહ્યા થી
એટલે એ તો થતા રહ્યા, પણ હોય બે થાક લાગ્યો બુડા છોકરા છે વળતા તો હોય.
એવું છે ચમ ચી હતો?
એટલે ઓલું પીખલું ને હરખું
ઓ ઈ તો છે એવું
બે હોય મકોડા ના કે દે પાછા. એક તો ધોતિયામાં પહેરી ગયો ને તો કાઢશું ચીવરી.
માર તો નથી દેવું, તું બેસ મોય પોત.
ના ના હોય બે હોય નહીં,
અરે ઘરને ચા નું હોજો હું અમે ઓય ચાય ને આમ કા આવતો તો કીધું હું એ ફરું.
એવું છે એમ નહીં. જઈ બાદ જાતો તો ફોન આવ્યો શું તારે? ઓહો મને કહેતા તને તમે જ બાઈડી ગુડ રાખો છો.
તમે રાખો તો હું તારું શીખ્યો તું ખબર છે તું એમ કરતો તો.
ફોન ના ફૂટે ને
ઓએ આ તો પૈસા ક્યાંથી લાબા ઉપાડવા.
હમણાં મંદી હેડે.
હલો ના હોય હાલત પાથરો આવું હમણે.
ક્યાં જાવું છે?
અરે આ મનાડી શાક ઢોળી ઉપર હું
ઓહો દાદા ફેરે બનાવવું પડશે તારે, કેમ બૈરા છે?
પછી ભેગો થું.
હા થા પછી ભેગું. ઓયા કરતા તો આપણે સારું નહીં, ખાલી બાયડીની ગુડ ફોન રાખે, બાકી કશું નહીં. ખાવા બાવા આપણે બનાવવાની. હવે મણી તો આપણા કન તો આવી ગઈ છે, કોઈથી બિયાવાનું તો થતું નથી. ઘરે જઈને નરભેથી હુઈ જવું છે, પણ કાલે વાત ગામ વાળાની તો.
A few moments later.